હનુમાનજી મહારાજ મને તમને જે વાત કહે, કામમ દૃષ્ટા મયા સર્વા વિશ્વસ્તા રાવણસ્ત્રિયઃ ન તુ મે મનસઃ કિંચિત વૈકૃત્યમ ઉપપદ્યતે, વૈકૃત્યમ ઉપપદ્યતે. મેં જરૂર રાવણની સ્ત્રીઓને જોઈ, પણ મારા મનમાં કોઈ વિકાર થયો નથી. અને હનુમાનજી કહે છે, ઇન્દ્રિયો સારે માર્ગે જાય, પાંચ જ્ઞાનેન્દ્રિયો, ખાસ કરીને આંખ, કાન, નાક, જીભ અને ત્વગિન્દ્રિય, એને જવાના બે માર્ગ છે, એક સારો માર્ગ ને એક મોળો માર્ગ. ઇન્દ્રિયો સારે માર્ગે જાય કે મોળે માર્ગે જાય એનું મુખ્ય કારણ મન છે. જો માણસનું મન મજબૂત હોય, માણસે મન જીતેલું હોય, તો એની ઇન્દ્રિયો ક્યારેય કુમાર્ગે જાતી નથી. અને જો એનું મન એના વશમાં ન હોય તો એની ઇન્દ્રિયો ગમે ત્યાં કુમાર્ગે જાય. હનુમાનજી મહારાજ કહે છે, મનો હિ હેતુ સર્વેષામ ઇન્દ્રિયાણામ પ્રવર્તને શુભાશુભાસ્વવસ્થાસુ તચ્ચ મે સુવ્યવસ્થિતમ, તચ્ચ મે સુવ્યવસ્થિતમ. હનુમાનજી કહે છે કે આંખ બે વસ્તુ જોવે, એક સારી ને એક મોળી. જે માણસનું, જે જીવનું મન મજબૂત હોય, મન કંટ્રોલમાં હોય, વશમાં હોય, તો એની આંખ શુભ જ વસ્તુ જોશે, ક્યારેય અશુભ જોશે નહીં. શુભાશુભા સ્વવસ્થાસુ તચ્ચ મે સુવ્યવસ્થિતમ. જેનું મન જીતેલું હશે એની આંખ સારું જોશે, મોળું નહીં જોવે. જેનું મન જીતેલું હશે એના કાન સારા શબ્દો સાંભળશે, મોળા સાંભળશે નહીં. જેનું મન જીતેલું હશે એની જીભ સારું જ ખાશે, અયોગ્ય પદાર્થ ક્યારેય ખાશે નહીં. જેનું મન જીતેલું હોય એની ત્વગિન્દ્રિય ખોટો સ્પર્શ નહીં કરે. અને જેનું મન જીતેલું હોય એનું નાક સારો જ સુગંધ સૂંઘશે, કોઈ ખરાબ સુગંધ સૂંઘશે નહીં.
હનુમાનજી મહારાજે આ વાત કીધી. મારે આમાંથી એ કહેવું છે કે હનુમાનજી મહારાજ તનથી પણ બળવાન હતા અને હનુમાનજી મહારાજ મનથી પણ બળવાન હતા. તનથી પણ બળવાન હતા અને મનથી પણ બળવાન હતા. અને એક ચીજ કે તન એનું મજબૂત હોય કે એનું તન ખોટે માર્ગે વપરાતું ન હોય. તનનું બળ એના કરતાંય મનનું બળ બહુ મોટું છે. હનુમાનજી મહારાજ બળવાન હતા તો તન એટલે શરીરથી પણ બળવાન હતા અને મનથી પણ હનુમાનજી બળવાન હતા. હનુમાનજી મહારાજ તનથી પણ સ્વસ્થ હતા, નિરોગી હતા અને હનુમાનજી મહારાજ મનથી પણ સ્વસ્થ હતા, નિરોગી હતા. બ્રહ્માજીએ વરદાન દીધેલું કે તમે નિરોગી રહેશો, એટલે હનુમાનજી મહારાજ શરીરથી પણ નિરોગી હતા અને હનુમાનજી મહારાજ મનથી પણ નિરોગી હતા. એના મનમાં કોઈ રોગ નહોતો. અને એટલા માટે આજ મારે આ વાત કહેવી કે હનુમાનજી મહારાજમાં શક્તિ હતી. હનુમાનજી મહારાજ ઉપર રામ અઢળક રાજી હતા. હનુમાનજી મહારાજ હજારોની મનોકામના પૂર્ણ કરી શકે એવી શક્તિ, એનું કારણ હનુમાનજી મહારાજ એના જીવનમાં સંયમ બહુ મોટો હતો. બ્રહ્મચર્ય વ્રત દ્રઢ હતું, ઇન્દ્રિયો અંતઃકરણ સંયમમાં હતા અને એને જ કારણે એને રામમાં અપરંપાર પ્રીતિ હતી. જેના ઇન્દ્રિયો અંતઃકરણ વિષયોમાં લેવાતા હોય, માયામાં ખેંચાતા હોય, એ ભગવાનમાં પ્રીતિ કરી શકે નહીં. એનું મન વિષયોમાં તણાઈ જાય, ઈશ્વરમાં લાગે નહીં. અને હનુમાનજીના આ જીવનમાંથી મારે ને તમારે એ શીખવાનું કે આપણું જીવન પણ થોડું સંયમી બને એવો આપણે પ્રયાસ કરવો. હનુમાન ચરિત્રની કથા મારે ને તમારે એટલે સાંભળવાની છે કે આપણા જીવનમાં હનુમાનજી મહારાજ જેવા સદગુણો આવે અને આપણું જીવન પણ ખૂબ ભગવાનને પ્રિય બને એવું બનાવો. હવે હું તમને આ મનની વાત જે હનુમાનજી મહારાજે કરીને એનો એક ચાર્ટ બતાવું. ઉપનિષદોમાં પણ આ વાત લખાણી. થોડું ધ્યાનથી સાંભળજો, થોડું આપણી રીતે આપણા જીવનમાં આને ગ્રહણ કરવાની કોશિશ કરવી તો આપણું જીવન બહુ સુખી બી બનશે અને જીવન સમૃદ્ધ પણ બનશે.
જે વાત હનુમાનજી મહારાજે કરી એ જ વાત ઉપનિષદોમાં લખાણી. કઠોપનિષદમાં યમરાજા નચિકેતાને કહે છે કે આત્માનમ રથિનમ વિદ્ધિ શરીરમ રથમેવ ચ બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ મનઃ પ્રગ્રહમેવ ચ. આ શરીર છે એ રથ છે અને અંદર રહેલો આત્મા એ રથી છે, રથમાં બેસનારો માણસ છે. શરીર રથ છે અને મન એ લગામ છે અને પાંચ જ્ઞાનેન્દ્રિયો એ ઘોડા છે. બહુ સરસ રૂપક નચિકેતાને યમરાજાએ સંભળાયું. પાંચ જ્ઞાનેન્દ્રિયો એ ઘોડા છે, શરીર રથ છે અને એના ઘોડા પાંચ જ્ઞાનેન્દ્રિયો, અને એને લગામ, એને કંટ્રોલ કરવા માટે મન એ લગામ છે અને અંદર બેઠેલો આત્મા એ પોતે રથી છે, એ રથ ચલાવનારો છે. યમરાજા કહે છે નચિકેતાને કે જેના ઘોડા નિયંત્રણમાં હોય, જેનું મન નિયંત્રણમાં હોય, એના ઘોડા નિયંત્રણમાં હોય, તો એનો રથ સારે માર્ગે ચાલે અને અંતે એનો રથ ભગવાનના ધામમાં પહોંચે, ભગવાનના ધામમાં પહોંચે. કેતા એ આત્મા પરમાત્માના ધામમાં જાય, એની મુક્તિ થાય, એની સદગતિ થાય. અને જેનું મન કંટ્રોલમાં ન હોય, લગામ ઢીલી હોય, તો પછી એના ઘોડા કુમાર્ગે ચાલે અને એનો રથ નરકમાં પડે, ભવાટવીમાં જન્મ મરણના ચક્રમાં પડે, નરકમાં પડે, દુઃખ ભોગવવા એ જીવાત્મા કેટલા કેટલા જન્મ લીધા કરે. અને જેનો મન કંટ્રોલમાં, લગામ હાથમાં હોય ખરેખરી, એના ઘોડા સારે માર્ગે જ જશે અને એનો રથ ભગવાનના ધામમાં પહોંચશે.